આ તરફ પાલનપુરમાં ગઢ મડાણામાં રામનગર ગામમાં છેલ્લા પાંચ વર્ષથી અહીંયાના સ્થાનિકો પરેશાન છે. તેમની સમસ્યાનો અંત આવતો જ નથી. છેલ્લા પાંચ વર્ષથી રજૂઆત કરવામાં આવી પરંતુ કોઈ નિરાકરણ નથી આવ્યું. પાલનપુર તાલુકાના ગઢ મડાણા ગામના રામનગરના લોકો છેલ્લા પાંચ વર્ષથી રોડ રસ્તાને લઈ હાલાકી ભોગવે છે. કાચો રોડ હોવાને કારણે અહીંયા રહેતા ચારસો જેટલા પરિવારોની મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. આ રોડ પર ચોમાસામાં પાણી ભરાવાને કારણે કાદવ કિચડ પણ થાય છે. આ રોડ પર ચાલી શકાય તેવું નથી. તેવામાં સત્વરે કામ નહીં થાય તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાનું પણ કહેવામાં આવ્યું છે.
પાંચ વર્ષથી તકલીફ પડે છે, બરોબર. અને અમારે રસ્તાની મેન રજૂઆત છે. રસ્તો હોય તો અમને બધી સગવડ મળે, છોકરોને ભણવા માટે આ તે આરોગ્ય કેન્દ્ર જવા બધાને સગવડ મળે અને અમને સગવડ મળે સારું. અને રસ્તો અમને તાત્કાલિક બનાવેલ. અમે હેરાન પરેશાન થઈ ગયા, સરકારમાં રજૂઆત કરી પણ અમારું કોઈ સાંભળતું નથી. તો અમને સરકાર મહેરબાની કરીને રસ્તો કરી આપે. બાળકો ભણવા જાય, આપણે હેડીને જાય, કોઈ જાય કોઈ ન જાય એમ છે, કોઈ અધૂરું શિક્ષણ રહે, કોઈ પૂરું શિક્ષણ થાય, બરોબર. એ એ પ્રમાણે બાળકોને બહુ તકલીફ પડે છે ભણવા માટે.
અમે ગારામાં થઈને તકલીફ છે, ખૂબ ભોગવે છીએ. વીસ પંદર વર્ષથી અમે ખૂબ વખો પડીએ છીએ, પણ અમને આટલી જરૂરત છે કે અમને રોડ બનાવી આપો તમે. ખૂબ વખો પડે છે. અમને નિહાળમાં હાઈસ્કૂલનો છોકરો મૂકવાની બહુ તકલીફ પડે છે. નિશાળ સામે છે, નિશાળ ગારામાં ફરીને બચારું જાય છે. નિશાળમાં ચમચમ મૂકવા જાવ, અમે ખૂબ ખૂબ વખા પડે છે.
સાહેબ, આ આ વિસ્તારના રસ્તા માટે તો અમે છેલ્લા ચાર વર્ષથી વારંવાર સરકારશ્રીને રજૂઆત કરી, ધારાસભ્યશ્રીને રજૂઆત કરી, ડીડીઓ સાહેબને રજૂઆત કરી, સંસદ સભ્ય સાહેબને રજૂ, અમારી રજૂઆતો કોઈ ધ્યાનમાં લેતા નથી. અમે હવે શિખર અમારા પ્રત્યે આવું હરમાયું વર્તન કેમ કરે? અમે વારંવાર.
રસ્તામાં પાણી ભરાઈ જાય તો અમે કેવી રીતે આવીએ? ચોમાસું હોય ત્યારે વરસાદ આવે ત્યારે ઢીંચણ ઢીંચણ પાણી ભરાઈ જાય છે. અમારા મા બાપ તો એમ કહે છે કે તમે શાળાએ જાઓ, પણ અમે શાળાએ કેવી રીતે જઈએ? અમારી રજા પડે તો અમારું ભણવાનું બગડે. અમારી માગણી છે કે તમે રોડ બનાવો.
અમારે સ્કૂલમાં આવવાની તકલીફ બહુ પડે છે, એટલે કીચડ થાય છે, અમારા કપડાં પણ બગડે છે. અમારા મા બાપ કહે તમે સ્કૂલે જાઓ, તો પણ અમે કહીએ કે કેવી રીતે સ્કૂલે જઈએ, અમારા કપડાં બગડે. અમારી માગણી એવી છે કે તમે રોડ બનાવી આપો. ખૂબ તકલીફ પડે છે. બાજુમાં લાઇટનો ધોબલો પણ છે, એટલે તકલીફ વધારે પડે.
અમારે અહીંયા એવું છે કે આ જે આગળનો રસ્તો રહ્યો અમારે સ્કૂલને જોડતો રસ્તો, આમ તો અત્યારની યોજના મુજબ તો રોડ સાથે સ્કૂલ, પરંતુ અમારે અહીંયા રસ્તો કાચો રસ્તો છે, જેના કારણે ચોમાસાની અંદર વરસાદ પડે એટલે એક સામાન્ય વરસાદ પડે છતાં પણ તેઓ પાણી ભરાઈ જાય છે. અને જો પાણી ભરાય તો બાજુમાં ડીપી છે, બરોબર, એટલે એનો અર્થિંગ ઉતરવાનો પ્રશ્ન રહે અને પાણી ભરાઈ જાય એટલે અમારે જે સ્કૂલમાં આવતા બાળકો રહ્યા એ બને ત્યાં સુધી આવતા નથી અને વાલીઓ પણ મૂકવાનું ટાળતા હોય છે, એટલે એમનો અભ્યાસ બગડતો હોય છે. કાદર બીજું આ બાજુથી આવતા નવોડ અને ત્યાં આગળ નદીનું એક વહેણ કંઈક આવે છે અને એ વહેણના કારણે પણ બાળકો અહીંયા સુધી પહોંચતા નથી.
ચોમાસું શરૂ થતાની સાથે જ બનાસકાંઠા જિલ્લાના કેટલાક રોડ રસ્તાઓ બંધ થઈ જતા હોય છે, કારણ કે ત્યાં પાણી ભરાઈ જતા હોય છે. ત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ પાલનપુર તાલુકાનો મડાણા ગામના જે મડાણાના રામનગરથી કહી શકાય જે ખારેડાને જોડતો જે આ રસ્તો છે, ત્યારે આ રસ્તા ઉપર જે ચાલતા કેટલાક જે વિદ્યાર્થીઓ હોય, ગ્રામજનો હોય, તેમને ખૂબ મોટી મુશ્કેલી પડતી હોય છે. ત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીં જે રામનગરમાં જે આવેલી જે આ શાળા છે અને શાળાએ જે કહી શકાય કે આ વિસ્તારના જે બાળકો છે તે ભણવા અર્થે જઈ રહ્યા છે, પરંતુ તેમને અહીંથી ચાલવામાં ખૂબ મોટી મુશ્કેલી પડી રહી છે, કારણ કે કહી શકાય કે આ ત્રણથી ચાર કિલોમીટરને જોડતો જે આ રસ્તો છે તે બનાવવા માટેની વર્ષોથી ગ્રામજનોની માંગણી છે, અવારનવાર રજૂઆતો કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ જાતની દરકાર લેવામાં નથી આવતી. ત્યારે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે અત્યારે આ જે વિદ્યાર્થીઓ છે તેમને અહીંથી શાળાએ જવામાં ખૂબ મોટી મુશ્કેલી પડી રહી છે. ત્યારે અત્યારે તો વિદ્યાર્થીઓ, ગામ લોકો અને સ્થાનિક લોકો જે તમામ લોકો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે જે આ મડાણાના રામનગરથી ખારેડાના જોડતો જે ત્રણથી ચાર કિલોમીટરનો જે રસ્તો છે તે રસ્તો બનાવવામાં આવે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.